જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગાવાના છીએ શ્રી ગણપતિ માટે એક કીર્તન, કે જેમાં શ્રી ગણેશને આપણે પૂછવાના છીએ, ઠપકો આપવાના છીએ કે પ્રભુ, તમે કેમ એકલા આવ્યા છો? તો આવું સુંદર મજાનું કીર્તન છે કે જે ભગવાન ગણપતિને ખૂબ જ પ્રિય છે. તેમના માતા પિતાનો મહિમા તેમાં ગાવામાં આવ્યો છે. તો ચાલો સાંભળીએ કીર્તન. બોલીએ શ્રી ગણપતિ મહારાજની જય. રથમાં બેસી ગણપતિ તમે એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ તમે એકલા કેમ આવ્યા? કુટુંબને ક્યાં મૂકી આવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? કુટુંબને કેમ નહીં લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ તમે એકલા કેમ આવ્યા? પિતાજીને કેમ ન લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? પિતાજીને કેમ ન લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ તમે એકલા કેમ આવ્યા? શ્રાવણ માસ મારા પિતાજીનો મહિમા, શ્રાવણ માસ મારા પિતાજીનો મહિમા. ભોળાનાથ કૈલાસમાં બેઠા તેથી અમે એકલા રે આવ્યા. પિતાજી કઈ કૈલાસમાં બેઠા તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ તમે એકલા કેમ આવ્યા? કુટુંબને કેમ ના લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? માતાને કેમ ના લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? માતાને કેમ ના લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? આસો તે માસ મારા માતાનો મહિમા, આસો તે માસ મારા માતાનો મહિમા. નવલા નવરાત્રિ આવે તેથી અમે એકલા રે આવ્યા. નવલા નવરાત્રિ આવે તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ તમે એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ તમે એકલા કેમ આવ્યા? કુટુંબને કેમ ના લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા?
વીરાને કેમ ના લાવ્યા ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? વીરાને કેમ ના લાવ્યા ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? દશે દિશામાં મારો વીરો પૂજાય છે, દશે દિશામાં મારો વીરો પૂજાય છે. બ્રહ્માંડની જાતરાએ ગયા છે, તેથી અમે એકલા રે આવ્યા. બ્રહ્માંડની જાતરાએ ગયા છે, તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? કુટુંબને કેમ ના લાવ્યા ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? કુટુંબને કેમ ના લાવ્યા ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? બેનીને કેમ ના લાવ્યા ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? બેનીને કેમ ના લાવ્યા ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? ચૈતર માસ મારી બેનીનો મહિમા, ચૈતર માસ મારી બેનીનો મહિમા. બેની મારા સ્વાદમાં સંતાયા, તેથી અમે એકલા રે આવ્યા. બેની મારા સ્વાદમાં સંતાયા, તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? કુટુંબને કેમ ના લાવ્યા ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? રિદ્ધિ સિદ્ધિને કેમ નો લાવ્યા ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? રિદ્ધિ સિદ્ધિને કેમ ના લાવ્યા ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? રિદ્ધિ સિદ્ધિથી મારા ભક્તો ભરમાય છે, રિદ્ધિ સિદ્ધિથી મારા ભક્તો ભરમાય છે. તેથી રિદ્ધિ સિદ્ધિને નો લાવ્યા ભક્તો, અમે એકલા રે આવ્યા. તેથી રિદ્ધિ સિદ્ધિને નો લાવ્યા ભક્તો, અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ તમે એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ તમે એકલા કેમ આવ્યા? કુટુંબને કેમ નો લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા? લાભ શુભને ક્યાં મૂકી આવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા? લાભ શુભને સંગે ન લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા? લાભ શુભ થકી મારા ભક્તોનો વૈભવ, લાભ શુભ થકી મારા ભક્તોનો વૈભવ, લાભ શુભને ઘડીક ના મેલે તેથી અમે એકલા રે આવ્યા. લાભ શુભને ઘડીએ ના મેલે તેથી ભક્તો એકલા રે આવ્યા. રથમાં બેસી તેથી અમે એકલા રે આવ્યા. સાંભળો અમારી વિનંતી તેથી અમે એકલા રે આવ્યા. સાંભળો અમારી વિનંતી તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ તમે એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ તમે એકલા કેમ આવ્યા?
બોલીએ ગજાનન ગણપતિ મહારાજની જય. તો આજે આપણે આવું સુંદર મજાનું કીર્તન સાંભળ્યું કે જે કીર્તનમાં ભગવાનને મીઠો ઠપકો છે, મીઠી ફરિયાદ કરવામાં આવી છે કે પ્રભુ, તમારે તો કેવડું મોટું કુટુંબ છે અને જે મહાદેવજી છે તેનું સઘળું પૂજાય છે. મહાદેવ, માતા પાર્વતી, વાહન છે, દરેકનું વાહન કે જે ભગવાનનો પોઠિયો તો કે તો તે પણ પૂજાય, સિંહ છે માતાનો તો તે પણ પૂજાય, કાર્તિકેયનો મયુર છે તેની પણ પૂજા થાય, તેને પણ માન સન્માન મળે અને ભગવાન શ્રી ગણેશના મૂષક મહારાજ તેને પણ પૂજવામાં આવે છે, તેમનું પણ સન્માન કરવામાં આવે છે. તો આવા જે પ્રભુ તો પૂજાય છે, પણ તેમનું સઘળું કુટુંબ, તેમના જે વાહન છે તે વાહનની પણ પૂજા થાય. અરે ભગવાન શ્રી મહાદેવના કંઠમાં રહેલો સર્પ છે તેની પણ પૂજા થાય છે. તો આવું જે મહાદેવનું કુટુંબ છે, આવા જે ગણપતિ ભગવાનનું કુટુંબ છે, એવા કુટુંબને તમે કેમ લઈને ન આવ્યા? આવી એક મીઠી અરજી છે પ્રભુને. તો આ જે કીર્તન છે એ ભગવાન ગણપતિના ચરણવિંદમાં આપણે અર્પણ કરીશું. આજ માટે અસ્તુ. ફરી પાછા નવા કીર્તન સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.